Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સાળંગપુર ધામમાં શ્રી હનુમાન જયંતી મહોત્સવની તડામાર તૈયારી. સાળંગપુર ધામ ખાતે ચૈત્રી પૂર્ણિમા શનિવાર અને હનુમાન જયંતીના મહાસંગમે ઐતિહાસિક હનુમાન જન્મોત્સવ ઉજવાશે. મંદિર દ્વારા લાખો ભક્તો માટે રમવા, રહેવા, જમવા અને પાર્કિંગની ખાસ વ્યવસ્થા. સાળંગપુર ધામમાં કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે તારીખ 11 અને 12 એપ્રિલ 2025ને શુક્રવાર, શનિવારના રોજ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી એવં કોઠારી વિવેક સાગર દાસ સ્વામીના માર્ગદર્શનથી દાદાના દરબારમાં શ્રી હનુમાન જયંતી મહોત્સવ ભવ્યાતિ ભવ્ય ઉજવણી થશે. પંચમુખી હનુમાનજીની ભવ્ય શોભાયાત્રા નીકળશે. હનુમાન જયંતીના પાવન પ્રસંગે તારીખ 11મીએ સવારે 7:30 કલાકે રાજોપચાર પૂજન કરવામાં આવશે, જેમાં 1008 કિલો પુષ્પોથી કષ્ટભંજન દેવનો ભવ્ય અભિષેક કરવામાં આવશે. બપોરે 4 કલાકે કળશ યાત્રા યોજાશે, જેમાં ચાર હાથીની સવારી ઉપર ઠાકોરજી બિરાજમાન થશે. હજારો બહેનો ભક્તો દાદા માટે અભિષેકનું જળ મસ્તક પર ધારણ કરશે. 251 પુરુષ મહિલા ભક્તો સાફા ધારણ કરીને દાદાને રાજી કરશે. 108 બાળકો દાદાના વિજયી ધ્વજને લહેરાવશે. આ તકે આફ્રિકન સીધી ડાન્સ જબરદસ્ત આકર્ષણ જમાવશે. આ ઉપરાંત ડીજે, નાસિક ઢોલ, બેન્ડવાજા વગેરે સંગીતની ટીમો ભક્તોને મંત્રમુગ્ધ કરશે. આ તકે 251 કિલો પુષ્પ અને 25,000 ચોકલેટો સંતો દ્વારા દર્શનાર્થીઓને વધાવવામાં આવશે. 11મીએ કિંગ ઓફ સાળંગપુર ખાતે સમૂહ આરતી, આતશબાજી અને લાઈવ કોન્સર્ટનું આયોજન. 11 એપ્રિલ શુક્રવારે રાત્રે 8:30 કલાકે કિંગ ઓફ સાળંગપુરની સમૂહ આરતી યોજાશે, જેમાં હજારો દીવડાઓથી કિંગ ઓફ સાળંગપુરની સંતો અને ભક્તોની ઉપસ્થિતિમાં આરતી થશે અને ઐતિહાસિક આતશબાજીથી દાદાનું સ્વાગત કરાશે. રાત્રે 9 કલાકે ખ્યાતનામ કલાકાર જીગરદાન ગઢવી દ્વારા ડાન્સ વિથ ભક્તિ સંગીતનો કાર્યક્રમ યોજાશે અને કિંગ ઓફ સાળંગપુરના સાનિધ્યમાં ભક્તિ સંગીતનો લાઈવ કોન્સર્ટ યોજાશે. સમૂહ મહાસંધ્યા આરતી, અન્નકૂટ, અભિષેક, કળશ યાત્રા તેમજ આતશબાજી સહિતના કાર્યક્રમોનું આયોજન. 12 એપ્રિલ 2025ના રોજ ચૈત્ર સુદ પૂર્ણિમા અને શનિવારનો મહાસંગમ એટલે શ્રી હનુમાન જયંતિ સાળંગપુરમાં કષ્ટભંજન દેવ મંદિરમાં હનુમાનજી મહારાજનો ભવ્ય જન્મોત્સવ ઉજવાશે. દાદાની અમાપ કૃપાથી સંસારમાં આધિ, વ્યાધિ અને ઉપાધિથી મુક્ત થયેલ હજારો ભક્તો શ્રી હનુમાન જયંતિના પવિત્ર પ્રસંગમાં પધારશે. 54 ફૂટના કિંગ ઓફ સાળંગપુર મૂર્તિની ભવ્ય સમૂહ આરતી, ભવ્ય રાજોપચાર, અન્નકૂટ અને મહાસંધ્યા આરતી જેવા અનેક પ્રસંગોમાં આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજ એવં હરિપ્રકાશ દાસજી સ્વામી અને વડીલ સંતોના આશીર્વાદ પ્રાપ્ત થશે, જે માટે મંદિરના સંતો દ્વારા વિશેષ તૈયારીઓ કરી લેવામાં આવે છે. તેથી દર્શનાર્થીઓને કોઈ મુશ્કેલી ન થાય તે માટે મંદિર પરિસરમાં રહેવા તથા જમવાની ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે. વિશાળ પાર્કિંગ એરિયા બનાવવામાં આવ્યા છે. દાદાના જન્મોત્સવની રંગેચંગે ઉજવણી થાય એ માટે અહીં 2 દિવસ સુધી વિવિધ કાર્યક્રમો પણ યોજાશે. સમૂહ આરતી યજ્ઞમાં 1000 ભક્તો પાટલે બેસવાનો લાભ લેશે. 12 તારીખ એટલે કે હનુમાન જયંતિના દિવસે દાદાના દરબારમાં સમૂહ મારુતિ યજ્ઞ યોજાશે, જેમાં વડતાલ ગાદીના આચાર્ય રાકેશ પ્રસાદ દાસ, સંતો અને 1000થી વધુ હરિભક્તો યજ્ઞમાં બેસવાનો લાભ લેશે. દેશના વિવિધ પ્રાંતમાંથી આવેલ 50થી વધુ બ્રાહ્મણો આ યજ્ઞ કરાવશે. 12મીએ સમૂહ મહાસંધ્યા આરતી અને અન્નકૂટ સહિતના કાર્યક્રમોનું આયોજન. તારીખ 12ને શનિવારે સવારે 5 કલાકે મંગળા આરતી વખતે ભવ્ય આતશબાજીની કષ્ટભંજન દેવનું સ્વાગત કરાશે. 7 કલાકે કષ્ટભંજન દેવ દાદા સુવર્ણ વાઘા ધારણ કરીને ભક્તોને દર્શન આપશે. સવારે 7:30 કલાકે 51,000 બલૂન ડ્રોપથી ભક્તોનું સ્વાગત થશે. 250 કિલો કેકનું કટિંગ કરી હજારો ભક્તો હનુમાન ભક્તિમાં ડીજેના તાલે ઝૂમી ઉઠશે. આ દરમિયાન સવારે 7 વાગે સમૂહ મારુતિ યજ્ઞનું પણ આયોજન કરાયું છે, જેમાં આચાર્ય રાકેશ પ્રસાદ દાસ સમૂહ યજ્ઞ વિધિમાં લાભ આપશે અને 1000થી વધુ ભક્તો દાદાના દરબારમાં સમૂહ યજ્ઞમાં બેસવાનો લાભ લેશે. બપોરે 11 કલાકે મહાઅન્નકૂટ યોજાશે અને દાદાના દર્શને આવતા તમામ ભક્તો માટે 10 કલાકે મહાપ્રસાદનો પ્રારંભ થશે. સાંજે 7 કલાકે મહાસંધ્યા આરતી યોજાશે, જેમાં હજારો દીવડાઓ દ્વારા સામૂહિક કષ્ટભંજન દેવની સંતો ભક્તો દ્વારા સામૂહિક આરતી કરવામાં આવશે. 3000થી વધુ સ્વયંસેવકો રહેશે ખડે પગે. સાળંગપુરમાં આ હનુમાન જન્મોત્સવની ઉજવણીના માઇક્રો મેનેજમેન્ટ માટે 3000થી વધુ સ્વયંસેવકો ભોજનાલય, મંદિર પરિસર અને પાર્કિંગ સહિતના 25 અલગ અલગ વિભાગોમાં ખડે પગે રહેશે. આ ઉપરાંત અહીં આવતા ભક્તો માટે વિશાળ પાર્કિંગની વ્યવસ્થા બરવાડાથી આવતા અને બોટાદ બાજુથી આવતા ભક્તો માટે કરવામાં આવી છે, જેમાં અલગ અલગ પાર્કિંગમાં એકસાથે 10,000થી વધુ વ્હીકલ આરામથી પાર્ક કરી શકાશે. હરિપ્રકાશ સ્વામીએ જણાવ્યું છે કે વહાલા ભક્તો, મહામૂલો મહામહોત્સવ એટલે હનુમાન જયંતિ. આ વર્ષે પણ સાળંગપુર ધામની અંદર દાદાના ધામમાં દિવ્યાતિ દિવ્ય, અલૌકિક, અવર્ણનીય, આહલાદક અને આનંદદાયક હનુમાન જયંતિ મહામહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 12 એપ્રિલ અને શનિવાર ચૈત્ર સુદ પૂર્ણિમાના દિવસે દાદાના દરબારમાં ભવ્યાતિ ભવ્ય મહામહોત્સવ ઉજવાશે. એના આગલા દિવસે 11 એપ્રિલ શુક્રવારના દિવસે ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય કળશ યાત્રાનો ઉત્સવ છે. આખી રાત સંગીત સંધ્યામાં મોટા કલાકારો દાદાના ભજન સંભળાવશે. કિંગ ઓફ સાળંગપુરના સાનિધ્યમાં આપણે નાચી ઝૂમીને દાદાને પ્રસન્ન કરીશું. હનુમાનજીના જન્મની પૂર્વ સંધ્યાએ આપણે સૌ એક સાથે ભેગા થઈને કિંગ ઓફ સાળંગપુર દાદાની મહાઆરતી કરવાની છે. બીજા દિવસે સવારે વહેલા મંગળા આરતી થશે, ત્યાર પછી શણગાર આરતી થશે. આ પછી દાદાના પ્રાંગણમાં મોટી કેક કાપીને, ફુગ્ગા ઉડાવીને હનુમાનજીના જન્મોત્સવનું સેલિબ્રેશન કરીશું. ત્યાર પછી હનુમાનજીનું રાજોપચાર પૂજન થશે. આ ઉપરાંત દાદાને સુવર્ણના શણગાર અને અન્નકૂટ પણ ધરાવાશે. આ સાથે હનુમાનજીના મહાયજ્ઞનું પણ આયોજન કરાયું છે.
કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ધામથી આપ સર્વે ભક્તોને મારા વંદન સહિત જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ. વાલા ભક્તો, મહામૂલો મહામહોત્સવ એટલે હનુમાન જયંતિ. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાળંગપુર ધામની અંદર દાદાના દરબારમાં ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય, અલૌકિક, અવર્ણનીય, આહલાદક અને આનંદદાયક હનુમાન જયંતિ મહામહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વાલા ભક્તો, 12 એપ્રિલ અને શનિવાર ચૈત્ર સુધી પૂર્ણિમાના દિવસે ભવ્યાતિ ભવ્ય દાદાના દરબારમાં મહામહોત્સવ ઉજવાશે. એના આગલા દિવસે 11 એપ્રિલ શુક્રવારના દિવસે ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય કળશ યાત્રાનો ઉત્સવ છે. આખી રાત સંગીત સંધ્યા, જબરજસ્ત મોટા મોટા કલાકારો આવીને આપણને સૌને દાદાના અને ભગવાનના ભજનો સંભળાવશે. કિંગ ઓફ સાળંગપુરના સાનિધ્યની અંદર આપણે બધા નાચી ઝૂમી રાસ લઈ અને દાદાને પ્રસન્ન કરશું અને આપણને સૌને લાભ મળવાનો છે. હનુમાનજીના જન્મની પૂર્વ સંધ્યાએ આપણે સૌએ એક સાથે ભેગા થઈ કિંગ ઓફ સાળંગપુર દાદાની મહાઆરતી, સમૂહ આરતી કરવાની છે.
અને બીજે દિવસે આપ સૌ જાણો છો કે સવારમાં વહેલા મંગળા આરતી થશે. ચૈત્ર સુધી પૂર્ણિમા અને દાદાનો જન્મોત્સવ ને પાછો શનિવાર ભેગો છે. અને ત્યાર પછી શણગાર આરતી થશે. ત્યાર પછી ચોકની અંદર ભવ્ય મોટી જબર કેક કાપી અને ફુગાઓ ઉડાડીને દાદાનો આપણે સૌ જન્મોત્સવ અને સેલિબ્રેશન કરીશું. ત્યાર પછી હનુમાનજીનો રાજોપચાર પૂજન સાંજે થશે અને બધા સંતો ભક્તોને ભવ્યાતિ ભવ્ય અણકોટ, દાદાને સુવર્ણના શણગાર, આવા અનેક નાના મોટા કાર્યક્રમોથી આપણે હનુમાન જયંતિ ઉજવવાની છે. મારી આપ સૌને વિનંતી છે, આપ સૌ જાણો છો કે સાળંગપુરમાં બેઠેલા હનુમાનજી મહારાજ હાજરા હાજર, એનું નામ જ કષ્ટભંજન છે. તો આપણે એકલા નથી આવવાનું, આપણે સહપરિવાર સાથે આવવાનું છે, મિત્ર મંડળ સાથે આવવાનું છે. અને આ વખતે હનુમાન દાદાને શનિવારના દિવસે હેપી બર્થડે કહી અને દાદાની પ્રસન્નતા પ્રાપ્ત કરવાની છે. જો દાદા આપણી ઉપર પ્રસન્ન થઈ ગયા એટલે આપણું જય જયકાર થઈ ગયો. અને પાછું હનુમાન જયંતિના દિવસે ભવ્યાતિ ભવ્ય મહાયજ્ઞનું આયોજન છે. આપ સૌ જાણો છો, આવા કેટલાય ભક્તો દર વર્ષે હનુમાનજીના યજ્ઞની અંદર હનુમાન જન્મોત્સવના દિવસે મહાયજ્ઞમાં બેસીને દાદાનું પૂજન કરતા હોય છે. આ પૂજનનો લાભ તો બહુ અલૌકિક છે, અલભ્ય છે, દિવ્ય છે. વાલા ભક્તો, મારી આપ સૌને વિનંતી છે કે દાદાના જન્મોત્સવના દિવસે આપણે દાદાનું ભવ્ય પૂજન કરી યજ્ઞ દ્વારા દાદાને પ્રસન્ન કરીએ. આવો લાભ તો મહાભાગ્યશાળી હોય એને જ મળે છે. તો આવો આપણે સૌ ભેગા થઈ 12 એપ્રિલ શનિવારના દિવસે, ચૈત્ર સુધી પૂર્ણિમાના દિવસે હનુમાનજી મહારાજના યજ્ઞમાં બેસી હનુમાનજી મહારાજના અણકોટનો લાભ લઈ, હનુમાનજી મહારાજના હનુમાન જન્મોત્સવનો લાભ લઈ આપણે સૌ હનુમાનજી મહારાજને હેપી બર્થડે કહી અને એની આગલા દિવસે ભવ્યાતિ ભવ્ય સંગીત સંધ્યા અને દાદાનો ભવ્ય આરતીનો લાભ લઈ આપણા જીવનને ધન્ય બનાવી. જય શ્રી રામ.